મહાવીર બિનવઉ હનુમાના, રામ જાસુ જસ પ્રવનવ પવન કુમાર, ખલ બલ પાવક જ્ઞાન ઘન, જાસુ હૃદયાગાર બસહી રામ સરસાપ. માળા ન થાય વાંધો નહીં, તમે કથાનો સાંભળો, કોઈ સવાલ નહીં. જે જે તમને તમે કાંઈ મંદિરે ન જઈ શકો, પણ બાપ જ્યારે સમય મળે ને ત્યારે હનુમાન ચાલીસાના પાઠ કરી લેજો. એ અંજનીનો દીકરો તમને રાજી રાખશે. સંકટ કટે મિટે સબ પીરા. હનુમાન ચાલીસાની એક એક ચોપાઈ એ મંત્ર છે. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલબીરા. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. અભ્યાસ કરવામાં, ભણવામાં કંઈ મુશ્કેલી પડતી હોય તો એ વિદ્યાર્થીઓએ શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, બરનવ રઘુબર બિમલ જો જસદાયક ફલસાર, બુદ્ધિહીન તનુ જાનકી સુમરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરહુ કલેશ વિકાર. અને તમારા રાજપરાનું પ્રમાણ છે. મને નામ નથી આવડતું. ગયા વર્ષે હું કોઈના ઘરે ગયો એટલે એક યુવાન, એક છોકરો, એ એને મેં પૂછ્યું, મને એનો ફોન આવ્યો, એ પાસ થયો ને પછી મને ફોન કર્યો હતો એને, રાજપરા, મને નામ ભૂલી ગયો. એના ઘરે મેં કીધું, બેટા તારે શું બનવું? મને કે બાપુ મારે આ બનવું. મેં કીધું તું એક કામ કરજે, હનુમાન ચાલીસાનો પાઠ કરજે. અને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી તમારા રાજપરામાં એ કોઈ યુવાન એને સફળતા મળી. આપણે શું, એને તો હનુમાન એનો ભરોસો, એમાં કાંઈ મારું કાંઈ છે નહીં. એને એટલી શ્રદ્ધા અને એટલા વિશ્વાસથી એને હનુમાન ચાલીસાનો પાઠ કર્યો એટલે હનુમાનજી મહારાજ એના પર કૃપા કરી. કરી તો જુઓ, ક્યાં ખર્ચ એમાં કાંઈ ખર્ચ છે નહીં, કરી જુઓ. સંધ્યા સમય હોય, કુટુંબ એને પરિવાર ભેળો બેસી અને હનુમાન ચાલીસાનો પાઠ કરો, તમારું ધ્યાન રાખશે ભગવાન. કોઈ ગામ એવું બાકી નહીં હોય જ્યાં મારો હનુમાનજી નહીં બેઠો હોય. કોરોનામાં તો રાજપરાનું બહુ ધ્યાન રાખ્યું, નથી રાખ્યું તમારું ધ્યાન? હે?
એનું ભજન કરો, એની ઉપાસના કરો. મહાવીર બિનવ હનુમાન રામ જાસુ.
જસુ જસુ આપ બખાન.